અમદાવાદના વાસણા વિસ્તારમાં ખાનગી રીતે દેશી દારૂનું વેચાણ કરતી મહિલા બુટલેગર કંચન જયંતિભાઈ હળવાડિયાના ગેરકાયદેસર મકાન પર પોલીસે બુલડોઝર ફેરવી નાખ્યું.
ગુજરાતમાં છેલ્લા પંદર દિવસથી ગુજરાત સરકારનું બુલડોઝર આરોપીઓના ગેરકાયદેસર મકાનો પર ફરી રહ્યું છે. ગુજરાત પોલીસ કડક બની છે અને જે પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ હોય કે પછી બુટલેગરો હોય અને તેમના મકાનનો ગેરકાયદેસર ભાગ હોય છે તે તોડી પાડવામાં આવે છે. ત્યારે ગુજરાતમાં અત્યાર સુધીમાં મોટા ભાગના જિલ્લામાં આરોપીના ગેરકાયદેસર મકાનો પર બુલડોઝર ફરી વળ્યું છે. અમદાવાદના વાસણા વિસ્તારમાં ખાનગી રીતે દેશી દારૂનું વેચાણ કરતી મહિલા બુટલેગર કંચન જયંતિભાઈ હળવાડિયાના ગેરકાયદેસર મકાન પર વાસણા પોલીસે બુલડોઝર ફેરવી નાખ્યું છે. પોલીસને બાતમી મળી હતી કે મહિલા બુટલેગર ખાનગીમાં દારૂનું વેચાણ કરે છે અને ગેરકાયદેસર મકાન દારૂ વેચવા માટે જ બનાવ્યું હતું અને એ વાતને ધ્યાનમાં રાખીને વાસણા પોલીસે બુલડોઝર ફેરવીને મકાન તોડી પાડ્યું. બુટલેગર મહિલા પાસે મકાનના જરૂરી કાગળો પણ હતા નહીં તેવી વાત પણ સામે આવી છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવની ખાસ ઝુંબેશ દરમિયાન તારીખ સત્યાવીસ માર્ચના રોજ નશો કરીને વાહન ચલાવતા એકસઠ વ્યક્તિઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધી ધરપકડ કરવામાં આવી છે. શહેર પોલીસની ડ્રિંક એન્ડ ડ્રાઈવની ખાસ ઝુંબેશ દરમિયાન તારીખ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ એમ ત્રણ દિવસમાં કુલ એકસો અઠ્ઠાણું વ્યક્તિઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધી ધરપકડ કરવામાં આવી છે. બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પત્રકાર તરીકે ઓળખ આપી ખંડણી માંગતા ઈસમને અમદાવાદ શહેર બાપુનગર પોલીસે ઝડપી પાડ્યો છે.